ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી સંસ્કાર વિદ્યાભવન શાળાની કાર્યપદ્ધતિ સામે વાલીઓએ આજે આચાર્યને રજૂઆત કરી છે. શાળાની વ્યવસ્થાઓ અંગે વાલીઓએ અનેક મુદ્દાઓ ઉઠાવ્યા છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓને મૂકવા આવતા વાહનોને શાળાથી અડધો કિલોમીટર દૂર પાર્ક કરવામાં આવે છે. આના કારણે બાળકોએ ભારે બેગ સાથે લાંબુ અંતર કાપવું પડે છે. વર્તમાન સમયમાં ગરમીની મોસમ ચાલી રહી છે. વીજળી વારંવાર જતી રહે છે. શાળામાં જનરેટરની સુવિધા ન હોવાથી બાળકોને ગરમીમાં મુશ્કેલી પડે છે. વાલીઓએ ફરજિયાત ભોજન યોજના સામે પણ વાંધો ઉઠાવ્યો છે. તેમના મતે ભોજનની ગુણવત્તા યોગ્ય નથી, આમ છતાં શાળા સંચાલકો તેને ફરજિયાત બનાવી રહ્યા છે. તાજેતરમાં શાળાએ લોગોવાળી બુકના વેચાણ મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ નોટિસ ફટકારી હતી. આ મુદ્દે શાળાના આચાર્ય શૈલજા સિંહે જણાવ્યું કે વાલીઓની રજૂઆતને ધ્યાને લઈને તમામ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે.
મારું નામ દીક્ષિતા પટેલ છે. મારી ડોટર નર્સરીથી આ સ્કૂલમાં ભણે છે. અત્યારે એક પાર્કિંગનો ઇસ્યુ હતો ને બીજી વસ્તુ કે પાવર કટ એટલું બધું થાય છે અને અમારી ખાલી એટલી જ માંગ છે કે સ્કૂલમાં તમે એક જનરેટરની વ્યવસ્થા કરો. છોકરાઓ 4 કલાક કલાક કન્ટિન્યુ પંખે નથી રહી શકતા. કોઈ વાર મહિનામાં એક બે વખત હોય તો વાત અલગ છે, આ ડેલીનું થઈ ગયું છે. તો સ્કૂલ આટલા વર્ષથી છે, 30 વર્ષ થયા સ્કૂલને, આટલા બધા છોકરાઓ ભણે છે, ફીઝ આવે છે, તો એટલીસ્ટ સ્કૂલ પાસે એટલું તો ફંડિંગ હોય ને કે એક જનરેટર એ લોકો લગાવી શકે. જ્યારે અહીંયા સ્કૂલ સાથે સ્કૂલના જે મેડમ છે એમની સાથે વાત કરવામાં આવી તો મેડમ અમને એવું કહી રહ્યા છે કે એ તો બજેટ જોઈએ એના માટે. તો કેટલું બજેટ જોઈએ? તમારી સ્કૂલમાં આટલા છોકરાઓ ભણે, તમે આટલી ફીઝ લો છો.